નમસ્કાર દોસ્તો, લાંબા સમય પછી આપણે ફેસબુક લાઈવમાં જોડાઈ રહ્યા છીએ. એક તરફ આપ સૌની સાથે વાત કરવાનો આનંદ, પણ બીજી બાજુ ગુજરાતને સૌથી વધુ પડકારરૂપ જે કહેવાય અને ગુજરાતના ભવિષ્ય સમાન યુવાનોને બરબાદી તરફ ધકેલતા નશાના કારોબાર જે બે રોકટોક વેપલો ચાલે અને એ વેપલાના કારણે મારું યુવાધન ગુજરાતનું બરબાદી તરફ જાય, અનેક પરિવારો ખપ્પરમાં હોમાય, અનેક બહેનો વિધવા થાય. આવી મૂળભૂત વાત જ્યારે કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ અને વડગામના લોકપ્રિય જનપ્રતિનિધિ જિજ્ઞેશભાઈ મેવાણી જ્યારે લોકો વચ્ચે જઈને વાત કરે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા આગળ મહિલાઓ રજૂઆત કરે કે સાહેબ દારૂનો વેપલો બહુ ચાલે છે, પોલીસને રજૂઆત કરવા જઈએ તો પોલીસ વહીવટદારોની વાતો સાંભળે છે, અમારી નથી સાંભળતા, અને એના કારણે અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે. તેવા સંજોગોની અંદર ગુજરાતને નશાની આગમાં ધકેલનારા તત્વો કોણ છે? આ વાત જિજ્ઞેશભાઈએ જ્યારે લોકો વચ્ચે કીધી ત્યારે ગુજરાતના ગૃહમંત્રી શ્રી આ મુદ્દે ગંભીરતાથી લેવાને, એક ચૂંટાયેલા ધારાસભ્યશ્રી પ્રજાની કહેવાતા લોકોને ભેગા કરીને અનેક અસામાજિક તત્વોના ઈશારે ટોળા દેખાડીને શું તમે ચહેરો બચાવવા માંગો છો? આ ગુજરાત એ ગાંધી સરદારનું ગુજરાત છે, આ ગુજરાત પૂજ્ય રવિશંકર મહારાજનું ગુજરાત છે. આ ગુજરાત ગુજરાતીઓની મહેનતથી અવ્વલ નંબર ઉપર હોય, તમે એ અવ્વલ ગુજરાતીઓને નશાની આગમાં કેમ ધકેલવા માંગો છો? ત્યારે આજે હું આપની સાથે વાત એટલા માટે કરવા આવ્યો છું, એક સામાન્ય પરિવારમાંથી આવ્યા પછી અને કોંગ્રેસ પક્ષના ગુજરાતના વર્ષોથી જાહેર જીવનમાં રહ્યા પછી મેં નજીકથી જોયું છે કે આ નશાની આગ કેવી રીતે બરબાદ કરે છે. મા બાપોને ખબર નથી. હવે દારૂ એ સામાન્ય વેપલો, દારૂની તો વાત જ કરો ક્યાં સુધી થાય. હપ્તા રાજ છે, ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી હપ્તા રાજ, પોલીસોના પોસ્ટિંગથી માંડીને અન્ય જગ્યાએ ખેલ ચાલે, કવર સિસ્ટમો ચાલે, વહીવટદારોની બોલબાલા હોય, આ બધું તો બહુ જૂનું થઈ ગયું. ભારતીય જનતા પાર્ટીની અહંકારી સરકાર અને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ સરકારે ગુજરાતમાં ડ્રગ્સના કારોબારને પણ છૂટો દોર આપ્યો એમ ચાલી રહ્યું છે. ખબર ન પડે એવી રીતે યુવાધન બરબાદ થયું છે. નાના નાના યુવાન છોકરા છોકરીઓ પોતે ડ્રગ્સના લતે ચડે, મા બાપોને જ્યારે ખબર પડે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. દોસ્તો, આ વાત હું ખાલી કહું એ એમને એમ કહું એના કરતાં બે ચાર વાત આપની સામે હું પુરાવા સાથે એટલા માટે આધારભૂત માહિતીથી કહું છું. ગુજરાત ઓળખાતું હતું ગાંધી સરદારના ગુજરાતથી, પૂજ્ય રવિશંકર મહારાજના ગુજરાત, ગુજરાતીઓની અવ્વલ મહેનતના કારણે ગુજરાત ઓળખાય. એ ગુજરાતને કઈ પરિસ્થિતિની અત્યારે એ ગુજરાત નશાના આગના કારણે આપણે ચર્ચા કરવી પડે. નશાબંધીનો કાયદો કાગળ ઉપર કરી નાખ્યો. જે ગુજરાતમાં શ્વેત ક્રાંતિ કોંગ્રેસના શાસનમાં સ્થપાયેલી સહકારી દૂધની માળખાકીય સગવડો, દૂધના ટેન્કર જે ગુજરાતમાં ઠલવાતા હતા, એ ગુજરાતમાં આજે દારૂના ટેન્કરોની હેરફેર બે રોકટોક ચાલે અને મારો સામાન્ય ગુજરાતી પરિવાર નશાની આગમાં ધકેલાય, બરબાદ થાય, એ કેટલા અંશે વ્યાજબી છે? જિજ્ઞેશભાઈ મેવાણીએ જે વાત કરી, અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય અમિતભાઈએ જે વાત કરી, એ ગુજરાતના સામાન્ય પરિવારની દુઃખ દર્દ છે. કોણ કે છે આ ગુજરાતી? મને એક વસ્તુ પૂછો, સરકારને તો શરમ આવી જોઈએ સાહેબ. આ એક કેવી સરકાર શરમ વગરની? ગુજરાતના મુખ્યમંત્રીના વિસ્તારમાં એક પત્રકાર પોતે દારૂના અડ્ડા ઉપરનું પોતે આખી વ્યવસ્થા કરે, એનું શૂટિંગ કરે, એ ખુલ્લું મૂકે કે દારૂનો વેપલો ચાલે છે. શું વાત થઈ? તરત જ ફટ કરતા તરત જ એ ખુલ્લું પાડનાર, સ્ટિંગ ઓપરેશન કરનાર એ પત્રકાર ઉપર કેસ દાખલ થાય, ગુના દાખલ થાય. કોના ઈશારે થાય? બુટલેગરના ઈશારે. અરે ભાઈ, આ પ્રશ્ન તો કોંગ્રેસ એ તો પૂછી રહી છે. કોંગ્રેસ જન આક્રોશ રેલીના માધ્યમથી આજે જ્યારે નીકળી છે ત્યારે આ વાત તો અમે કહીએ છીએ કે તમારે લાજવાને બદલે ગાજવાનું નથી. આ સમય એ છે ગુજરાત માટે કે ગુજરાતનો સામાન્ય માણસ અનુભવ કરી રહ્યો છે કે આ સરકાર હપ્તા રાજમાં ગળાડૂબ છે, ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે અને એના કારણે ગુજરાતની અંદર જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એની વાત કરવા માટે આપણે ભેગા થયા છીએ. ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ, અબજો રૂપિયાનો દારૂ ઠલવાય. ગુજરાતમાં જે દારૂ પકડાય એ એક ટકો પકડાય, ગુજરાતમાં ડ્રગ્સ પકડાય એ પોઈન્ટ ઝીરો ઝીરો એક ટકો પકડાય. અને સામે પરિસ્થિતિ એ પરિસ્થિતિ શું છે? ગુજરાત સંપૂર્ણપણે ગુજરાતની અંદર જે નશાનો કારોબાર છે એ નશાના કારોબારે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના માટે આજે ગુજરાતમાંથી સ્વયંભૂ રીતે, એ થરાદમાં હોય, રાજ્યના અન્ય જિલ્લાઓ હોય, સ્વયંભૂ લોકો નીકળ્યા છે. આ વાત નીકળ્યા છે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણીનું સમર્થન એટલે ગુજરાતની મૂલ્યો આધારિત રાજનીતિનું આ છે સમર્થન. આ સમર્થન જિજ્ઞેશભાઈ અત્યારે કાંઈ ચૂંટણી નથી. અત્યારે અમિતભાઈ વાત લઈને નીકળ્યા છે, કોઈ ચૂંટણી નથી. આ વાત છે ગુજરાતીઓના નશાના કારોબારમાંથી બચાવવા માટેની વાત. આ વાત અત્યારે ગુજરાતને સામાન્ય ગુજરાતી ભોગ ન બને અને આ નશાનો કારોબાર ઉપર રોક લાગે એના માટેની છે. આ વાત એટલા માટે લઈને નીકળ્યા છે, કઈ મતની ખેતી કરવાને અત્યારે લઈને નીકળી ગયા એવું નથી. કોંગ્રેસ પક્ષ મત જ્યારે લેવાનો હશે ત્યારે તમારી વચ્ચે આવશે, પણ એની પહેલા મારો ગુજરાતી બચવો જોઈએ. અને આ આ પ્રકારની પ્રતિબદ્ધતા સાથે ગુજરાતમાં અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ. દોસ્તો, તમને દુઃખ થશે, ગુજરાતના અઢાર હજાર ગામોમાં એવું એક પણ ગામ નથી જ્યાં દારૂનો વેપલો ન ચાલતો હોય. બે રોકટોક ચાલે, ખુલ્લે આમ ચાલે.
પોલીસને ફરિયાદ સામાન્ય નાગરિક કરે, સિનિયર સિટીઝન કરે, એ વિસ્તારનો જાગૃત નાગરિક કરે, તો શું પરિસ્થિતિ થાય? અસામાજિક તત્વો સીધા એના ઘરે પહોંચી જાય. સુરતની અંદર ધારાસભ્ય સિવાય પોતે સંકલનની બેઠકમાં કહે છે કે અમે અસામાજિક તત્વો સામેની, દારૂના વેપારીઓ સામેની ફરિયાદ કરી, બુટલેગરો સામેની, તો પોલીસ વિભાગમાં અરજી પહોંચેની પહેલા તો બુટલેગરોનો ફોન આવી જાય છે. આ કઈ પ્રકારના ગુજરાત તરફ આપણે? ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર, આપ મુખ્યમંત્રી છો રાજ્યના, આપને અમે વિનંતી કરીએ છીએ, બહુ થયું હવે ગુજરાતમાં સત્તા તમે મેળવવા એન can પ્રકારે બધા હથિયારો અપનાવી લીધા. મહેરબાની કરીને ગુજરાત અને ગુજરાતીઓનું યુવાધન, ગુજરાતનું ભવિષ્ય બરબાદ થાય તેવા નશાના વેપલા ઉપર રોક લગાવવાનો સમય પાકી ગયો છે. કઈ રીતે તમે જુઓ, લોકસભાની અંદરના આંકડા જોઈ લો, ચોરાણું લાખ કરતા વધુ ટેબ્લેટો માત્ર ગુજરાતમાં બે વર્ષમાં પકડાય. આ ટેબ્લેટ એટલે કોઈને આરોગ્ય પેરાસિટામોલ કે એની ટેબ્લેટ નથી કરતો, હું વાત કરું છું એ ડ્રગ્સની ટેબ્લેટ, જેમાંથી સામાન્ય માણસને ખબર નથી કે આ કેટલી ગંભીર છે. એ પરિવારને નથી ખબર, જે મા બાપ મહેનત કરે છે, બે બંને મા બાપો પોતે માને બાપ બંને આખો દિવસ નોકરીએ ગયા હોય, છોકરાને ખબર નથી. પ્રાઇવસીના નામે અત્યારે નવું કલ્ચર ઊભું થયું છે, સામૂહિક પરિવાર નથી હવે, સંયુક્ત પરિવાર નથી, વિભક્ત છે. એટલે થાય એવું કે કોઈ મા બાપ સાંજે આવે, છોકરાને કાંઈ પૂછે નહીં ક્યાંક બહાર ગયો છે, છ મહિને બાર મહિને ખબર પડે, ત્યાં ખબર પડે કે છોકરો તો ડ્રગ્સના રવાડે ચડી ગયો છે. આ કેટલી ગંભીર ચિંતા. અમદાવાદ જિલ્લાની અંદર એક ડાયરી પકડાય છે, આઈએસ આઈપીએસ અને મોટા ઉદ્યોગપતિઓના છોકરાઓ એમાં હોય છે. આ અમીર ગરીબની વાત નથી, આ ડ્રગ્સનું કેવી બરબાદી છે એની વાત કરું છું. અમદાવાદ જિલ્લામાં પકડાયેલી ડાયરી, ડાર્ક વેબથી મંગાવવામાં આવતી ડ્રગ્સ, એ ખેલાડીઓ કોણ હતા? કેમ કઈ વાત નથી. ગુજરાતની અંદર લોકસભાના પટલ ઉપર આપેલા દરમાં કરોડો રૂપિયાની ડ્રગ્સ, લગભગ પંચોતેરસો કરોડ કરતા વધુની ડ્રગ્સમાં બે વર્ષની અંદર એક પણ મુખ્ય માણસની ધરપકડ નથી થઈ, એની ઉપર કેસ નથી ચાલ્યો. આ કઈ પ્રકારની વાત? નાના નાના લોકોને પકડીને તમે પૂરી દઈને દેખાવ કરો છો. હું પોલીસના સાચા લોકોને, સાચી રીતે કામ કરનાર પ્રમાણિક અધિકારીઓને સલામ કરું છું, કોંગ્રેસ પક્ષ સલામ કરે છે. પણ હપ્તા લઈને, ભ્રષ્ટાચાર આદરીને આંખ મિચામણા કરનારા લોકોને કારણે જેમનું કામ રક્ષણનું છે એ ક્યાંક ને ક્યાંક આવા અસામયિક તત્વોના આશીર્વાદથી ચલાવવા દેવા માંગે છે. આ સમય પાકી ગયો છે ગુજરાતનો. જે ગુજરાત આપણે જે ભાવનાથી ગુજરાતની સ્થાપના થઈ, એ ગુજરાતમાં ડ્રગ્સનો વેપલો કેમ, ગુજરાત ગેટવે કેમ બને છે? સો સો કિલોમીટરનો દરિયા કિનારો આપણી સૌના માટે ગૌરવની વાત છે. આપણે ભૂગોળ નાગરિકમાં ભણીને આવ્યા છીએ, પણ એ સો સો કિલોમીટર દરિયા કિનારે ડ્રગ્સ આવે, એરપોર્ટના માધ્યમથી ડ્રગ્સ આવે, પોર્ટના માધ્યમથી ડ્રગ્સ આવે.
જમીન રસ્તે ડ્રગ્સ આવે. અને ભાઈ, હવે તો ડ્રગ્સ બહારથી આવવાનું તો પછીની વાત છે. પહેલાં તો સરકાર આગળ સરસ બાનું છેલ્લું નિવેદન કરતા અફઘાનિસ્તાન ને પાકિસ્તાનથી. અરે ભાઈ, ઘર આંગણે ડ્રગ્સની ફેક્ટરીઓ ધમધમે છે. હું દવાની ફેક્ટરી નથી બોલતો, ફાર્મા કંપની, પણ ફાર્મા કંપનીમાંથી કેટલી કંપનીઓ જોબ વર્ક અને આઉટસોર્સના નામે મોટા પાયે ગેરકાયદેસર રીતે કરતા ખેલોના કારણે ગુજરાત અને દેશ બરબાદ થાય તે હદે ડ્રગ્સનું નેટવર્ક છે. આ નશાનો કારોબાર છે. અમદાવાદ જિલ્લાની અંદર ચાંગોદરની અંદર ફેક્ટરી, સાણંદની અંદર ફેક્ટરી પકડાય, દેશના ગૃહમંત્રીનો મત વિસ્તાર આવે, રાજ્યના મુખ્યમંત્રીશ્રીની નજર સીધી હોય, ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન હોય, વડોદરા જિલ્લામાંથી ફેક્ટરી પકડાય, અંકલેશ્વરથી ફેક્ટરી પકડાય, પાનોલીથી ફેક્ટરી પકડાય, અને આ ફેક્ટરીઓમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ આખા દેશ અને વિશ્વ કક્ષાએ અહીંયાથી સપ્લાય થાય. જે ગુજરાતમાં ડ્રગ્સ આવવાની વાત અફઘાનિસ્તાન, પાકિસ્તાન એટલે ગુજરાતમાંથી આખા દેશમાં ડ્રગ્સ જાય કે વિશ્વમાં જાય, આપણે કયા પરિસ્થિતિમાં જઈ રહ્યા છીએ? ત્યારે મારી આ ફેસબુક માધ્યમથી મિત્રો આપ સૌને કહું, આપ આપના વિસ્તારમાં આપના સાથીદારો, આપના ભાઈ બહેન સૌને એલર્ટ કરો. આ જાગૃતિનો પણ છે. કોંગ્રેસ પક્ષ આગામી દિવસોની અંદર રાજ્યને નશામુક્ત કરવા માટે અમારે જે કરવું પછી કરશું, પણ કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી, કાર્યકારી અધ્યક્ષ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી સહિત તમામ કોંગ્રેસ ટીમ, કોંગ્રેસ આખી આ નશાના જંગ સામે લડવા માટે ગુજરાતીઓનો સહયોગ માગે છે. ગુજરાતના યુવાનોનો સહયોગ માગીએ છીએ અમે. અમે અપીલ કરીએ છીએ ગુજરાતના ભાઈઓ બહેનોને સૌને, આવો સાથે મળીને આ ડ્રગ્સના કારોબાર ઉપર રોક લગાવી. સરકાર જાગવા નથી માંગતી. સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગઈ એવું નથી કહેતો. સરકાર જાણી જોઈને આંખ મિચામણા કરે છે. બોર્ડરથી આવેલો દારૂના ટેન્કરો સુરેન્દ્રનગર જિલ્લામાં કઈ બોર્ડર લાગે, રાજકોટમાં કઈ બોર્ડર લાગે, કેમ દારૂના ટેન્કરોને કન્ટેનરો ઠલવાય છે? કારણ કે સરકારની ને ચાર ચાર પાંચ પાંચ જિલ્લામાંથી પસાર થતા ટેન્કર ઉપર ક્યાં પોલીસ અધિકારીઓની મીઠી નજર છે? કોને આવા દારૂના ધંધાના વેપલાને પીરો પરવાનો આપ્યો છે? આ પ્રશ્ન ગુજરાતી તરીકે હું પૂછી રહ્યો છું. ત્યારે દોસ્તો, આપણે સૌ સાથે મળીને આ ડ્રગ્સના કારોબારની જંગમાં કોંગ્રેસ પક્ષને આપ ટેકો આપો, સહયોગ આપો. આ લડાઈ સત્તા મેળવવા માટે નહીં, પણ ગુજરાતને બચાવવા માટેની છે. આ લડાઈ જિજ્ઞેશભાઈ લડી રહ્યા છે એ કોઈ વ્યક્તિગત કોઈને ટાર્ગેટ કરવા માટેની નથી. જે પોલીસ પ્રમાણિકતાથી કામ કરે છે, જે પોલીસ અધિકારી પોલીસ દળમાં કામ કરે છે, પ્રમાણિકતાથી કરે છે, નિષ્ઠાથી કરે છે, તેને અમે સલામ કરીએ છીએ. પણ જે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે, હપ્તા લઈને રાજ્યની વ્યવસ્થાને બગાડી રહ્યા છે, હપ્તાના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય તેવા ખેલ ખેલી રહ્યા છે, અસામાજિક તત્વોને બુટલેગરો પ્રત્યે પ્રેમ રાખી રહ્યા છે, એમને રક્ષણ આપે છે, જે રાજકીય નેતાઓ એમને રક્ષણ આપે છે, એ ગાંધીનગરમાં બેઠેલા હોય કે અન્ય જગ્યાએ બેઠેલા હોય, આ સમય હવે જાગી જવાનો છે. ગુજરાત બરબાદ થશે. જે ગુજરાતને આપણે વાઇબ્રન્ટ, પ્રગતિશીલ અને ગતિશીલ બનાવવું છે, એ ડ્રગ્સ અને નશાના કારોબાર ઉપર રોક લાગે તો જ સાચા અર્થમાં એ વાઇબ્રન્ટ બનશે, તો જ સાચા અર્થમાં એ ગતિશીલ બનશે. દોસ્તો, ફરી હું તમને કહું છું, એક નાની વાત મારી કહીશ, હું એટલા માટે આ કહી રહ્યો છું કે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. સત્તરમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પચાસ કિલો ડ્રગ્સ પકડાય, પચીસ કરોડ રૂપિયા, કેટલા કરોડોનું જતું રહ્યું? વેરાવળ બંદરથી પચાસ કિલો વધુ પકડાય. પોરબંદરના બંદરે તેત્રીસો કિલો, પોરબંદર પાસે અરબી સમુદ્ર છ્યાસી કિલો, અરબી સમુદ્રમાં એકસો છોતેર કિલો. ચરસના પેકેટો તો એવી રીતે પકડાય કે જીપીએસ લગાવ્યું એક જ જગ્યાએ આવે. સમય પાકી ગયો છે. આ સમય સામૂહિક પ્રયત્ન કરવાનો છે. પોલીસ તંત્ર નિષ્ઠાથી કામ કરે કરતું હોય તો નશાના કારોબાર પર રોક લગાવે. પોલીસ તંત્ર એની ફરજ બજાવે, હું એવું નથી કહેતો નથી બજાવતી, પણ આ દિશામાં કરે. ખેડૂતોને સાચી વાત કરે ત્યારે દંડા મારવાને બદલે નશાના કારોબારીઓ અને અશાંત તત્વો ઉપર રોક લગાવે. આ સમય પાકી ગયો છે ગુજરાતને બચાવવાનો, અને એના માટે જ કોંગ્રેસ પક્ષ તમારા સૌનો સહયોગ માગે છે. હું પુનઃ એ વાતને દોહરાવું છું કે કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ અને વડગામના લોકપ્રિય જનપ્રતિનિધિ જિજ્ઞેશભાઈ મેવાણીએ જે વાત કરી છે એ જિજ્ઞેશભાઈએ પોતાના વ્યક્તિગત માટે નથી કરી, ગુજરાતને બચાવવા માટેની વાત છે. જન આક્રોશ રેલીમાં કોંગ્રેસ જે વાત કરી રહ્યું છે ગુજરાતને બચાવવા માટેની વાત છે. ગાંધીનગરમાં બેઠેલા લોકોને પેટમાં તેલ રેડાવું, નત નવા નાટકો કરે. ભાઈ, આજ રેલી નથી, થરાદમાં જોયો રેલો નીકળ્યો છે અને આગામી દિવસોની અંદર ગુજરાતના દરેક જિલ્લાઓમાં સ્વયંભૂ બહેનો અને ભાઈઓ નીકળશે કે નશાનો કારોબાર રોકાવો જોઈએ. ત્યારે તમારું ચહેરો અને ચરિત્ર બચાવવા માટે ભારતીય જનતા પાર્ટીના શાસકો જાગે અને ગુજરાતના નશાના કારોબાર ઉપર રોક લગાવે એ અપીલ સાથે હું ફરીથી તમામ લોકો જે સારું કામ કરે છે, જે નશાનો કારોબાર રોકવા માટે જે પ્રમાણિક અધિકારીઓ કામ કરે છે પોલીસ દળના, એને સલામ કરીએ છીએ અમે. અને જે લોકો ભ્રષ્ટાચારમાં ગળાડૂબ થઈને આ નશાના વેપલાને બે રોકટોક કરવા દે છે એવા લોકોને તો સમય આવે જવાબ પણ આપવો પડશે, એ કાનૂનને પણ આપવો પડશે અને આગામી દિવસોની અંદર જ્યારે કોંગ્રેસની સરકાર આવશે ત્યારે પણ આ જવાબ આપવો. ગુજરાતને બચાવવું છે, સાથે મળીને આપણે સૌ એમાં જોડાઈએ. ગુજરાત કોંગ્રેસ તરફથી અત્યારે જન આક્રોશ યાત્રામાં જે લોકો અમને આવીને આ વાત કરી રહ્યા છે, એ આ વાત જ એ કહી રહ્યા છે કે ભાઈ, ગુજરાતને બચાવવું છે, અમે બરબાદ થઈ રહ્યા છે, અમારા દીકરાને આ તકલીફ છે, અમારી પરિવારમાં બેન વિધવા થઈ છે. એ વિધવા શેના કારણે થઈ છે? નશાના આગના કારણે, દારૂનો ગેરકાયદેસર વેપલાએ એના પતિને, એના પરિવારના મોભીને ભરખી ગઈ છે. આ વાત અમે કરી રહ્યા છે. એ વિનંતી સાથે હું વિરમું છું. ફરી આપણે મળવાનું થશે. આપણે સૌ સાથે મળીને આ ગુજરાતને બચાવવાની લડતમાં સહયોગ આપો એ અપીલ સાથે જય હિન્દ, જય કોંગ્રેસ.